PM મોદીએ આવાસ યોજનાના મકાનોનું ઈ લોકાર્પણ કર્યું. રાજકોટમાં લાભાર્થીઓ સાથે વડાપ્રધાને સંવાદ કર્યો. રાજકોટમાં રેખાબેન ચૌહાણ સાથે વડાપ્રધાને સંવાદ કર્યો હતો. લાભાર્થી રેખાબેને વડાપ્રધાનને Rajkot આવવા માટેનું નિમંત્રણ આપ્યું હતું. રાજકોટમાં ગાંઠિયા જલેબી ખાવા માટેનું નિમંત્રણ આપ્યું. તો રેખાબેન સાથે ગુજરાત ફર્સ્ટની ખાસ વાતચીત થઈ છે.
પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના છે તે અંતર્ગત જે આ યોજના છે તેનો લાભ આજે મોટી સંખ્યામાં લાભાર્થીઓને આપવામાં આવ્યો છે. રાજકોટમાં પણ જે EWS 1 અને 2ની જે સ્કીમ છે તે અંતર્ગત હજારો લોકો છે તેમને પોતાના ઘરનું ઘર મળ્યું છે. ત્યારે આપણી સાથે આમાંથી એક લાભાર્થી રેખાબેન છે કે જેમની સાથે આજે પ્રધાનમંત્રીએ સંવાદ કર્યો છે. રેખાબેન, પહેલા તો તમને જે આવાસ મળ્યું છે કેટલી સારી વાત છે, તમારા માટે મહત્વની હતું આ આવાસ, અને બીજું કે કઈ કઈ સ્કીમનો તમને લાભ મળે છે?
મને આવાસ યોજનામાં, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મળેલ છે અને મને ઈશ્રમ કાર્ડ પણ મળેલ છે, આયુષ્યમાન કાર્ડ મળેલ છે, આભા કાર્ડ મળેલ છે. મોદી સાહેબના બધેય મને લાભ મળેલ છે.
પ્રધાનમંત્રીએ તમારી સાથે શું વાત કરી?
પ્રધાનમંત્રીએ મારી સાથે વાત કરી કે તમને ઘરનું ઘર મળ્યું તો કેવું લાગ્યું? મને બહુ જ સારું લાગ્યું અને મેં પણ પ્રધાનમંત્રીને અહીંયા આમંત્રણ આપ્યું છે કે સાહેબ, તમે આવો Rajkot અને જલેબી ગાંઠિયા અને ચા ને પીવા.
આ પ્રધાનમંત્રીએ તમે જ્યારે વાત કરી ત્યારે કીધું કે ભાઈ રાજકોટનો તો હું જેટલો આભાર માનું એટલો ઓછો, કેમ કે પહેલી ચૂંટણી તેઓ અહીંથી લડ્યા હતા. અને બીજું કે તમે ગાંઠિયાને ચા માટે આપણા રાજકોટના ગાંઠિયા પ્રખ્યાત છે, પ્રધાનમંત્રીએ શું કીધું તમને?
પ્રધાનમંત્રી સાહેબે એમ કીધું કે આપણા રાજકોટના ગાંઠિયાને એ વખણાય છે, એટલે એના માટે એ આવશે ત્યારે ચોક્કસ આવશે અને હું ચોક્કસ, મને વિશ્વાસ છે કે મોદી સાહેબ આવશે જ.
ચોક્કસ ખૂબ જ સારી વાત છે. મોટી સંખ્યામાં લાભાર્થીઓ છે તેમને આજે આ આવાસ છે તેનો લાભ મળ્યો છે, કારણ કે ઘરનું ઘર હોવું એ ઘણા બધા લોકો માટે સપનું હોય છે અને આ સપનું અત્યારે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે આ સ્કીમો છે તેના થકી પૂર્ણ થતું જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.